ધારાસભ્ય જયદ્રથસિંહ પરમારે જાંબુઘોડા તેમજ રામપુરા ખાતે ગણેશ પંડાલોમાં આરતીનો લાભ લીધો હતો. પ્રાપ્ત માહિતી મુજબ સમગ્ર દેશભરમાં ગણેશ ચતુર્થીની ભારે ધાર્મિક વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જાંબુઘોડા પંથકમાં પણ ગણેશ ઉત્સવની ઉજવણી આનંદ ઉત્સાહના વાતાવરણમાં કરવામાં આવી રહી છે. જેને લઈને હાલોલ જાંબુઘોડા વિધાનસભાના ધારાસભ્ય જયદ્રથસિંહજી પરમારે આજે શનિવારે રાત્રે 9 કલાકે જાંબુઘોડા નગરના મધ્યમાં આવેલ રણછોડજી મંદિર પાસે તેમજ રામપુરા ગામે આવેલ ગણેશ મંડળોની મુલાકાત કરી હતી, જેમાં ગણેશજીની આરતીનો લાભ પણ લીધો હતો. આ પ્રસંગે ભાજપા જિલ્લા મહામંત્રી મયંકકુમાર દેસાઈ, કંજરી સ્ટેટ યુવરાજ મયુરધ્વજસિંહજી પરમાર, જાંબુઘોડા ગ્રુપ ગ્રામ પંચાયતના યુવા સરપંચ જીતકુમાર દેસાઈ સહિત જાંબુઘોડા તાલુકા ભાજપા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા અને ગણેશજીની આરતીનો લાભ લીધો હતો. અને આ પવિત્ર અવસર પર સર્વના દુઃખ હરી સર્વના જીવનમાં સુખ સમૃદ્ધિ કાયમ બની રહે, નિરોગી રહે તેવી ભાવના સાથે ગણપતિ બપ્પાને પ્રાર્થના કરી ધન્યતા અનુભવી હતી. જેમાં જાંબુઘોડાના નગરજનો, રામપુરા ગામના ગ્રામજનો સહિત ભાજપા કાર્યકર્તાઓ અને હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.